સુરતના ખટોદરામાં રોકડિયા હનુમાન મંદિરમાં એક ટ્રેલર ઘુસી ગયું હે ભગવાન હે પાલનહાર અને નિર્ગુણ તમારા વગર કોણ છે સુરતના ખટોદરા ખરવડનગર ચોકડી પાસે રોકડિયા હનુમાન મંદિરમાં

ભગવાન ની કૃપા એવી હતી કે કોઈ જાનમાલ ની નુકસાન તોડી નાખ્યો આ ઉપરવાળાની ની કૃપા કે મહારાજ સવારે સવારે કાયમ અહીંયા સેવા માટે કામ કરતા રહે લેકિન આજે એમનું અહીંયા નથી હતા તો કોઈ જાનમાલ નુકસાન નથી થઈ